આયુર્વેદ યુનિવર્સિટીના કુલપતિ સામે આરોગ્ય મંત્રીની રજૂઆત કરાઈ છે. રાજ્યની નવ આયુર્વેદ કોલેજના સંચાલકો પહોંચ્યા હતા રજૂઆત કરવા. પૂર્વ કુલપતિ ડોક્ટર મુકુલ પટેલની મનમાની સંદર્ભે રજૂઆત કરી છે. ડોક્ટર મુકુલ પટેલે નિયમ વિરુદ્ધ આઠ કોલેજની સત્તાણું બેઠકો રદ કરી છે. એક આયુર્વેદ કોલેજનું જોડાણ પણ રદ કર્યું છે.
આજરોજ અમે આઠથી નવ સંચાલક મિત્રો જે ગુજરાતના વિવિધ વિસ્તારની અંદર self finance Ayurveda medical college ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છે અને અમારી કોલેજોમાં હજારોની સંખ્યામાં દર્દીઓ વિનામૂલ્યે આયુર્વેદ સારવાર લઈ રહ્યા છે અને એક્રોસ the ગુજરાતથી ત્યાં વિદ્યાર્થીઓ આયુર્વેદ તબીબ બનવા માટે ત્યાં સારું શિક્ષણ લઈ રહ્યા છે. દર વર્ષની અમારી પ્રક્રિયા મુજબ અમારી કોલેજો ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી જામનગર સાથે સંલગ્ન છે, એની સાથે જોડાણ ધરાવે છે. તો એક પ્રક્રિયાના ભાગરૂપે દર વર્ષે એનું એફિલિએશન લેવાનું હોય છે અને એ એફિલિએશનની પ્રક્રિયા દરમિયાન આ વર્ષે આઠ કોલેજોને કુલ મંજૂર બેઠકો કરતાં ઓછી બેઠકોનું જોડાણ આપેલું છે અને એક કોલેજનું જોડાણ કાયમ રદ કરી દીધેલું છે. તો યુનિવર્સિટી એક્ટમાં આવી કોઈ જોગવાઈ નથી કે તમે સીટ કાપી શકો, અને જ્યારે સરકાર દ્વારા મેડિકલ સીટો વધારા માટેનું પ્રોત્સાહન થતું હોય, નવી કોલેજો સ્થાપવા માટેનું પ્રોત્સાહન થતું હોય, ત્યારે આ પ્રકારે એક સાથે સત્તાણું સીટ કાપ કાપવાથી ગુજરાતના જે બાળકો છે જેઓને આયુર્વેદ જગતમાં આયુર્વેદ તબીબ બનવું છે ત્યાં ક્યાંક ને ક્યાંક નુકસાન છે. અને અમારું એવું માનવું છે કે આ કેટલીક કોલેજોને ખાસ ટાર્ગેટ કરીને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ જે યુનિવર્સિટીના જે કુલપતિ સાહેબ તરફથી એક ટોર્ચરના સ્વરૂપમાં વારે વારે દર વર્ષે આ પ્રકારનું કરવામાં આવતું હોવાથી આ વખતે અમે ખાસ મંત્રીશ્રીને મળવા આવ્યા છે અમારી વેદના રજૂ કરવા માટે.